નમસ્કાર દર્શક મિત્રો, ટ્રેક્ટર રિવ્યુમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં મહિન્દ્રા ચારસો પંચોતેર વેચવામાં આવી ગયેલું છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે અમારી ચેનલમાં આવા ઘણા બધા ટ્રેક્ટરો આવતા હોય છે. તો ચાલો હવે ટ્રેક્ટરની વિગતવાર વાત કરીએ. તો ટ્રેક્ટર વાત કરીએ તો મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર આવેલું છે, જે કંપની કન્ડિશનમાં છે. એન્જિનમાં કોઈ પ્રકારનો ફોલ્ટ પણ નથી, કંપની ફિટિંગ એન્જિન છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, પાવરફુલ ટ્રેક્ટર આવી ગયેલું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે. તેમના ગેરબોક્સ પણ ઓકે છે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો સડો પણ નથી લાગેલો, કોઈ પ્રકારનું ઓઇલ લીકેજ નથી. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયર નેવું ટકા જેટલા છે, નવે નવા ટાયર છે. આપ જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, ત્યાર પછી આપણે ટ્રેક્ટરની હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ કંપની ફિટિંગ છે, ઓરિજિનલ કટમાં છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર આવી ગયેલું છે. તેમના સીટ છત્રી પણ ઓકે છે. ઓનરનું એવું કેવું છે, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ પણ નથી અને કોઈ જાતનું ક્યાંય ઓઇલ લીકેજ પણ નથી. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર આવેલું છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો તે પણ કંપની ફિટિંગ છે, કંપની કલરમાં છે, કોઈ પ્રકારનો ક્યાંય પણ ફોલ્ટ નથી કે સડો પણ નથી. બે હજાર અગિયારનું મોડલ રહેશે. ટ્રેક્ટર મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ છે. મિત્રો, ખૂબ સારી એવી કન્ડિશનમાં છે ટ્રેક્ટર, ઘર ઘરા વેચાવશે. તો મિત્રો, હવે ટ્રેક્ટર તમને ચાલુ કરીને પણ બતાવીશું. તો આવો મિત્રો, જો ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો અવાજ પણ નથી. ખૂબ સારું એવું ટ્રેક્ટર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આપ હાઇડ્રોલિક પણ જોઈ શકો છો, ફૂલ વર્કિંગ કરે છે.
તો મિત્રો, ટ્રેક્ટરની વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલા છે ઓનરના, ત્યાં જઈને વધુ માહિતી મેળવી શકો છો. ને આ ટ્રેક્ટર તમને પ્રોપર જસદણ જોવા મળશે. ચોટીલા રોડ ઉપર અમારો ડેલો આવેલો છે, ત્યાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ ને નેવું હજાર રાખેલી છે, તેમાં થોડો એવો ફારફેર થઈ શકે છે. અને ટ્રેક્ટરની વધુ માહિતી માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છે, ત્યાં જઈને ઓનરને કોલ પણ કરી શકો છો. અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તમારે કોઈ પ્રકારની જાહેરાત કરવી હોય તો અમારો નંબર નીચે આપેલો છે, ત્યાં જઈને કોલ કે મેસેજ કરી શકો છો.